હોળી નજીક આવે છે, તો ઓગસ્ટ મહિનામાં જે આપણા જે મજૂરો છે, જે અહીં કામ કરે છે, એ જશે એમના ગામડે, પછી 15-20 દિવસ નહીં આવે. તો એ પહેલાં આપણું ધાબું કમ્પ્લીટ થઈ જાય એવી આશા રાખીએ છીએ, કે જેથી કરીને આપણે જે પાછળ સમૂહ લગ્ન આવે છે, તો સમૂહ લગ્નમાં આપણને તકલીફ ના પડે. કેમ કે આપણે ચોથા મહિનામાં દર વર્ષે મા બાપ વિહોણી દીકરીઓનું લગ્ન લઈએ છીએ, એ પણ નિઃશુલ્ક. અને આ હોસ્ટેલમાં પણ સેવાઓ, તમામ સેવાઓ નિઃશુલ્ક જ છે. રહેવું, ખાવું, પીવું, જમવું, તમામ વસ્તુ નિઃશુલ્ક છે. તો એના માટે જ આ ઉતાવળ કરી રહ્યા છે. તો બને એટલો સાથ, સહકાર, સહયોગ આપતા રહેજો અને બને એટલી મદદ કરતા રહેજો. આપણું હોસ્ટેલ આવેલું છે આણંદ જિલ્લાનું અડાસ ગામ, અડાસ સુજન રોડ નહેર પાસે આ હોસ્ટેલ આવેલું છે. તો તમે અવશ્ય મુલાકાત લો અને બને એટલો સાથ, સહકાર, સહયોગ આપતા રહેજો. અને જેટલા પણ મિત્રોએ નાનું મોટું યોગદાન આપ્યું, તમામનો ખૂબ ખૂબ આભાર. તો આ હતું આપણા હોસ્ટેલનો અપડેટ. તો બને એટલો સાથ, સહકાર, સહયોગ આપતા રહેજો. તો વિડીયોને અત્યારે આપું છું વિરામ. તાપ પણ ઘણો છે. તો હોળી પહેલાં આપણું આ ધાબાનું કામકાજ કમ્પ્લીટ થઈ જાય એવી આશા રાખીએ છીએ. અને મારા તમામ મિત્રોને હું એટલી જ વિનંતી કરીશ કે તમે તમારી બચતમાંથી નાનું મોટું યોગદાન કરતા રહેજો, કે જેથી કરીને આ બાળકોનું ઉપરનો જે માળ છે એ કમ્પ્લીટલી થઈ જાય. તમે જોઈ શકો છો, અમારા બાળકો ખાવાની નહીં પડી પણ ટીવીની પડી છે. બોલો, ખાવાના પટ્ટા પોથીને બેઠા પણ ટીવી જોવા બેસી ગયા છે. ભૂખ નહીં લાગી કોઈ? ભૂખ નહીં લાગી? લાગી છે તો હેડો, ખાઈ લો, હેડો. એટલે આ ભાઈ ખવડાવી લે ને. શું જુએ છે? એ પેલા ખાઈ લો. મારા બેટા ટીવી ચાલુ કરે તો કોઈ હલે નહીં. હે, ટીવી ખાધા કરતા ટીવી જ જોજો ફરી. જો એકેયની નજર હલે છે. મારા બેટા ટીવી જોવા બેસે તો કોઈ હલે નહીં. અરે ટકુ, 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 આ બધા ખાતા નહીં, જા દંડો લઈ લે, બધાને ખવડાવી દે. તો એટલી વિડીયોને શેર કરજો મિત્રો, અને બને એટલો સાથ, સહકાર, સહયોગ આપતા રહેજો. કેમ કે આ હોસ્ટેલનું તમામ વસ્તુ તમારા, અમારા જે ચાહક મિત્રો છે, મારા જે મિત્રો છે, એમના થકી જ ચાલી રહ્યું છે. તો બને એટલો સાથ, સહકાર, સહયોગ આપતા રહેજો અને બને એટલે વિડીયોને શેર કરજો મિત્રો.
જેટલા પણ મિત્રો જોડાયા તમામનો ખૂબ ખૂબ આભાર. ઘણા બધા મિત્રો જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. તો બને એટલી વિડીયોને શેર કરજો અને બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. તમે તમારું યોગદાન આપવા માગતા હોય કે તમારા યથાશક્તિ પ્રમાણે જો આપવા માંગતા હોય તો ઉપર નંબર આપેલો છે, એનાથી તમે સંપર્ક કરી શકો છો. ઉપર ફોનપે, ગૂગલ પે, પેટીએમ તમામ નંબર આપેલા છે. અને તમે રૂબરૂ આવીને તમે સિમેન્ટ, રેતી, કપચી આપવા માંગતા હોય, સળિયા પણ આપવા માંગતા હોય તો તમે રૂબરૂ આવીને પણ આપી શકો છો. આપણે સામાનની જરૂર છે તો તમે સામાન પણ આપી શકો છો. તો તમારી યથાશક્તિ પ્રમાણે તમારે જે ઈચ્છા થાય એ મદદ કરી શકો છો. તો વિડીયોને વિરામ આપું છું. બને એટલો સાથ સહકાર.